પરેશભાઈ રૂપારેલિયા. કાલે અમે લોકો અ, બજરંગ દળ સાથે નીકળ્યા હતા. અ, દરેક અ, રાસોત્સવમાં આપણે જાય છીએ કે ત્યાં વિધર્મી લોકોની એન્ટ્રી નથી ને વિધર્મી લોકોને ગાવામાં કે વગાડવામાં રાખ્યા નથી, એના માટે એ વાતને લઈને અમે અ, નીલ સિટી ક્લબમાં ગયા. એટલે ત્યાં ગયા એટલે ત્યાંના આયોજક ઇન્દ્રનીલભાઈએ બહાર આવી અને ઘર્ષણ કરવા માટે અને માહોલ બનાવવા બગાડવા માટે અને પોતાની પબ્લિસિટી સ્ટન્ટ થાય તેના માટે વાતાવરણ થોડુંક ઉગ્ર કર્યું. અમે તમે બધા વિડીયોમાં જોઈ શકો છો, અમે શાંતિથી બધી વાત કરતા હતા અને તે પોતે ઉગ્રતામાં અને વાત એવી રીતે કરતા હતા કે તમે અ, ભાજપના હાથા બનીને અહીંયા આવ્યા છો, તો અમે કોઈના હાથા બનવાના નથી કંઈ. અમારું સ્વતંત્ર સંગઠન છે, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ એ એક સ્વતંત્ર સંગઠન છે, હિન્દુવાદી સંગઠન છે. એ કોઈના વતી કામ નથી કરતું. કોઈ પણ હિન્દુવાદી કામ હોય એ કરે છે. એ કહેતા હતા કે અંદર દોઢસો વિધર્મીઓ છે તો તમે લડી લેવા તૈયાર છો? તો એટલે અમે કીધું આવી જાવ, મોકલી દો. અમે કદાચ પાંચ પચીસ પચાસ સો જણા હોય તો લડી લેવા માટે અમે પણ તૈયાર જ છીએ. કદાચ દોઢસો ને દોઢ હજાર આવે તો અમને કાંઈ ફેર નથી પડતો. માગણી એવી છે કે માતાજીની આરાધના કરવામાં જો વિધર્મીઓની એન્ટ્રી થાય તો લવ જેહાદના કેસ વધી રહ્યા છે અને લવ જેહાદના મુદ્દે હવે અમારે તો અમારે અમે અમારું કામ કર્યું, અમે તો સમાજ સામે એ ભાઈને ખુલ્લા પાડ્યા છે. હવે સમાજે સમજવાનું કે પોતાની બેન દીકરીઓને ત્યાં મોકલવી કે નહીં અને લવ જેહાદનો શિકાર બનાવી કે નહીં. સમાજ શું કહે છે હવે આપણે સમાજને સોંપી છે. હિન્દુ સમાજ શું વિચારે છે આ બાબતમાં હિન્દુ સમાજ વિચારશે.